Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રવેશ દ્વાર સમૂહ નેશનલ હાઈવે છપ્પન બોડેલી છોટાઉદેપુરનો હાઈવે, તે તમે જુઓ, સિહોદનો જે પુલ છે તે બાજુનું all weather diversion National Highway Authority of India દ્વારા બનાવવામાં આવેલું. એનએચએઆઈ બે કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાના ખર્ચે બનાવેલું આ ડાયવર્ઝન હવે ધોવાની અણી પર છે. એનો એપ્રોચ તો ધોવાવા માંડ્યો છે. આ ડાયવર્ઝનની ઉપરથી પાણી પસાર થઈ રહ્યા છે. આ એક ભાગ છે કે જ્યાંથી પાણી પાઇપ ભૂંગળાઓ મારફતે જાય છે, બીજા ભાગમાં ઉપરથી પાણી જાય છે. તસવીરમાં દ્રશ્યમાન થાય છે કઈ રીતે પાણી ઉપર જયું છે. આ ડાયવર્ઝનનો જ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ કે પાણી ડાયવર્ઝનની ઉપરથી જઈ રહ્યું છે, જેને લીધે સલામતીના કારણોસર અહીંથી વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. પરંતુ અહીંયા એનો એપ્રોચ પણ ધોવા લાગ્યો છે. લોકો એમ કહી રહ્યા છે કે બે કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાના ખર્ચે બનાવેલું ડાયવર્ઝન હવે ધોવા લાગ્યું એમ કહેવામાં અતિશયોક્તિ પણ નથી. બ્રિજના દ્રશ્ય અને બાજુની અંદર આ બ્રિજ પરથી જે કાર પસાર થતી એમણે દ્રશ્ય એમને મોકલ્યા છે. તમે જુઓ કે જાણે ડેમની નાનો ચેકડેમ હોય અને પછી પાણી જતું હોય એ પ્રકારનું આપણે દ્રશ્ય જોઈ શકીએ છીએ. પબ્લિક પણ ત્યાં ઊભી છે, લોકો ત્યાંથી પસાર પણ થઈ રહ્યા છે. આ રીતે જવું પણ યોગ્ય નથી, સલામતી ભર્યું નથી. પરંતુ જે પ્રકારે છોટાઉદેપુર જિલ્લાના પ્રવેશ દ્વાર સમૂહ જે આ કકરાટ કરીને લોકોને, નાગરિકોની રજૂઆતોને અંતે બે કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાના ખર્ચે આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું અને એની દુર્દશા જુઓ તમે, આરપાર પાણી જે નીકળી રહ્યા છે, તેની બાજુમાં જ એપ્રોચ છે, એપ્રોચ ધોવાઈ ગયો છે. અને આ ટૂંક સમયમાં જો આ આવી આવી હાલત રહી, પાણીની રન ઓફ વોટર જે નદીમાં વહી રહ્યું છે, ભારત નદી, એમાં જો આવું આવી અવસ્થા રહેશે તો આ ડાયવર્ઝન ધોવાઈ જવાની પણ શક્યતા છે, આખે આખું ધોવાઈ જવાની પણ શક્યતા છે. આમ પણ આ ધોવાઈ ગયું કહેવાય, કારણ કે એનો જે એપ્રોચ છે તેની નીચેથી રેતી સહિત જે એનું બેકફિલિંગ છે તે પણ બહાર સરકી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લાનો પ્રવેશ દ્વાર અને હજી તો એનું એક વર્ષ થયું નથી એને લોકાર્પણને એને શરૂ થઈ અને એની આ પહેલાં જ ચોમાસામાં દુર્દશાને પગલે અહીંના વિકાસને પણ અવરોધ ઊભા થઈ રહ્યો છે. તમે જુઓ કે છોટાઉદેપુર જિલ્લામાં અહીં જ આ ડાયવર્ઝન બંધ કરવાનું જેવું, અહીંથી વાહન વ્યવહાર બંધ કરવાનું જેવું વાત કહેવામાં આવી, તરત જ લોકોના ટોળા અને પબ્લિક ત્યાં વાહનો ખડકલો જામવા લાગ્યો છે, ભારે વાહનોનો. અહીંથી લોકોને યુ ટર્ન લેવો પડે છે, કારણ કે કોઈને ખબર નથી. હજી આ ડાયવર્ઝન ને બંધ કરી અને ક્યાંથી વાહનો પસાર કરવા એ અંગેનું અધિકૃત જાહેરનામું બહાર પડ્યું નથી, પરંતુ તંત્ર દ્વારા એ અંગેની પણ કાર્યવાહી હાથ ધરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.